સે નો ટુ ડ્રગ્સ અને આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સુરત પોલીસ દ્વારા ચોક બજારના કિલ્લા ખાતે બેન્ડની સુરાવલીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર રજાક બેન્ડે સુરાવલી કરી હતી. તેની પર આપણે નજર કરીએ. હા, સુરત શહેર તથા રાજ્યમાંથી લાખો કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે. આ ડ્રગ્સ યુવા જાતિઓને ખલાસ કરી રહ્યું છે. તેને રોકવા તથા ડ્રગ્સની ચુંગાલમાંથી નહીં ફસાવવાની જાગૃતિ માટે તેમજ હાલ ચાલતા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત ચોક કિલ્લાના મેદાન ખાતે સુરત શહેર પોલીસ દ્વારા રજાક બેન્ડની સુરાવલીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સુરત શહેર પોલીસ કમિશનર સહિત પોલીસના અધિકારીઓ તેમજ સુરતીજનો હાજર રહેવા પામ્યા હતા અને બેન્ડની સુરાવલીઓ તાજી કરી હતી. તે આપણે પણ જોઈએ.
ड्रग्स इन सूरत सिटी अभियान चल रहा है, उसी के तहत आज ये एक म्यूज़िकल बैंड का प्रोग्राम यहाँ रखा गया था, जिसमें रजाक बैंड की ओर से पूरे सूरत शहर के लोगों के लिए music के थ्रू ये मैसेज दिया गया, say no to drugs, yes to music, no drugs in Surat. इसमें सभी सीनियर सिटीजन्स भी जुड़े हुए हैं, सभी एजुकेशनल इंस्टीट्यूशन जुड़े हुए हैं, diamond association, GIDC, textile association, textile market के सभी व्यापारी, पूरे सूरत शहर के लोगों को मेरा आह्वान है कि ड्रग्स के लिए सूरत में कोई जगह नहीं होनी चाहिए, वरना हमारी युवा पीढ़ी बहुत गलत रास्ते पे जा सकती है। इस प्रोग्राम के थ्रू ये भी मैसेज है कि ड्रग्स के लिए सूरत में कोई जगह नहीं है। आप आनंद प्रमोद स्पोर्ट्स पे कीजिए, हेल्थ पे कीजिए, जिम में कीजिए, music पे कीजिए, थिएटर में कीजिए, आर्ट्स में कीजिए। Thank you.
એ માટેનો આ સુંદર કાર્યક્રમ છે. એને માટે મારે એટલું જ કહેવાનું કે સંગીત, હાસ્ય, કલા અને સાહિત્ય, એમાં જો આપ રચેલા પચેલા રહેશો તો આ ડ્રગની કદી તમને જરૂર નહીં પડશે સાહેબ. લાફ્ટર is best medicine તેથી કહેવાયું છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે નો ડ્રગ્સ કહેવાને બદલે yes laughter, yes happiness, yes good things, good words, kind words, that is very important. દરેકની લાઈફ, દરેકનું જીવન એટલું સુંદર રીતે આપણે જીવી શકીએ જો આ વસ્તુ વચમાં નહીં આવે તો.
સે નો ટુ ડ્રગ્સ અને આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીની ચોક કિલ્લા ખાતે કરવામાં આવતા સુરતીજનોમાં આજે ખુશી છવાઈ જવા પામી છે. પ્રકાશવાળા સાથે હર્ષ સેટા.